પોરબંદરનો એક એવો ડોન કે જેમના દિલમાં ગરીબ અને લાચાર લોકો માટે અપાર પ્રેમ હતો. તે ડોન જરૂર હતો, પરંતુ કેટલાક લોકો માટે તે રોબિનહુડ હતો. કહેવાય છે કે જ્યારે આ વ્યક્તિ પોરબંદરની સડકો પર નીકળતો ત્યારે કોઈના બાપની ત્રેવડ ન હતી કે તેનો રસ્તો કાપે. તે પોતાના દુશ્મનોને મારવા માટે એમ્બેસેડર કાર લઈને નીકળતો. માથા પર પાઘડી અને હાથમાં બંદૂક જોઈને દુશ્મનો ધ્રુજવા લાગતા. દાદા પોતાની આંગળીમાં એક વીંટી પહેરતા. જો કોઈ ગરીબ વ્યક્તિ આ વીંટી રાશનની દુકાને બતાવે તો તે દુકાનદાર તે વ્યક્તિને જેટલું રાશન જોઈતું હોય એટલું આપે, એ પણ બિલકુલ ફ્રીમાં. મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ ગરીબ માટે મસીહા અને દુશ્મનો માટે કાળ એવા પોરબંદરના ડોન sarman munja jadeja વિશે. મિત્રો, સામાન્ય સરમણ પોરબંદરનો ડોન કેવી રીતે બન્યો અને અંત સમયે તેની સાથે શું થયું હતું, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, પોરબંદરમાં ગેંગ હિંસા 1960ના દાયકામાં શરૂ થઈ હોવાનું કહેવાય છે, જ્યારે મહારાણા મિલ્સના માલિક નાનજીભાઈ કાલિદાસ મહેતાએ મિલ કામદારોની હડતાલ તોડવા માટે દેવું અને કરસન વાઘેરને પોતાના કામે રાખ્યા હતા. આનાથી વાઘેર બંધુઓએ બંદર અને શહેરના મોટાભાગની ખંડણી અને કાળા બજાર પર કબજો જમાવી લીધો હતો અને ખાસ કરીને પોરબંદરમાં કામદારો અને ફેરિયાઓ માટે આતંક બની ગયા હતા. તે સમયે એક બીજું નામ પણ ઉભરી રહ્યું હતું, sarman munja jadeja, જે નાના લોકો માટે કોઈની પણ સાથે લડાઈ કરવા તૈયાર રહેતા હતા. એક વખત સરમણ મુંજાનો સામનો દેવુ વાઘેર સાથે થયો હતો અને કાકા દીકરા બંનેએ મળીને દેવુની હત્યા કરી નાખી હતી. દેવુ વાઘેરની હત્યાના થોડા દિવસો બાદ કરસન વાઘેરની લાશ પણ મહારાણા મિલ્સના ગેટ પર લટકતી હાલતમાં મળી આવી હતી. વાઘેર ભાઈઓની હત્યાએ સરમણ મુંજાને પોરબંદરમાં મેર સમાજનો મસીહા બનાવ્યો હતો અને ઘણા લોકોએ તેને સાથ પણ આપ્યો હતો. મિત્રો, સરમણ મુંજાએ ગરીબો માટે સમાન ન્યાય અને સામાજિક કલ્યાણની વ્યવસ્થા ચલાવી હતી. તેમની રોબિનહુડ શૈલી હોવા છતાં તેઓ ક્યારેય ક્રૂર સજા આપવા માટે અચકાતા ન હતા. જોકે તેઓ સ્વાધ્યાય આંદોલનના પાંડુરંગ શાસ્ત્રીથી પ્રભાવિત થઈ હિંસાનો માર્ગ છોડીને સામાન્ય જિંદગી જીવવાની શરૂઆત કરી જ રહ્યા હતા કે કાલા કેશવની આગેવાની હેઠળની ગેંગે સરમણ મુંજાની હત્યા કરી નાખી હતી. હાથમાં જબરદસ્ત તાકાત, માથા પર પાઘડી અને લાંબી મૂછો ધરાવતા મેર સમાજ sarman munja વગર અધૂરો હતો. ત્યારે ખતરનાક મહિલાની એન્ટ્રી થઈ, જેનું નામ હતું સંતોકબેન જાડેજા, જેઓ ગોડમધર તરીકે જાણીતા હતા અને સરમણ મુંજાની પત્ની હતા. સરમણના ગયા પછી પોરબંદર ગેંગની કમાન તેમણે સંભાળી હતી.
જી હા મિત્રો, કહેવાય છે કે આ વિસ્તારમાં 14 હત્યાઓ પછી સંતોકબેન સૌથી ખતરનાક મહિલા ગેંગસ્ટર બની ગયા હતા અને લોકોએ તેને ગોડ મધર નામ આપ્યું હતું. સંતોકબેનનો ખોફ વર્ષ 1996 સુધી ચાલુ રહ્યો, પરંતુ તે જ વર્ષે નોંધાયેલા હત્યાના કેસમાં સંતોકબેનને 16 મહિના માટે જેલમાં મોકલવામાં આવ્યા હતા. જેલમાંથી છૂટ્યા પછી તેણી રાજકોટ ગઈ અને વર્ષ 2002માં ફરીથી ધારાસભ્ય માટે ઉમેદવારી નોંધાવી. જોકે કોઈ કારણોસર આ ઉમેદવારી પાછી ખેંચી લીધી હતી અને તે વખતે કોંગ્રેસની પણ હાર થઈ હતી. આ પછી વર્ષ 2005માં ભાજપના એક સભ્યની હત્યા બદલ સંતોકબેનની ફરીથી ધરપકડ કરવામાં આવી હતી. આ પછી તે વર્ષ 2007 2008માં ફરીથી ચર્ચામાં આવી હતી, જ્યારે તેના દેરના પુત્ર અને પુત્રવધૂની હત્યા કરવામાં આવી હતી. મિત્રો, કહેવાય છે કે કોઈના પર હિંસા, અત્યાચાર ન કરવો જોઈએ, કારણ કે તેનું પરિણામ હંમેશા ખરાબ આવે છે. તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કામેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, લોકોને દેખાડો. ધન્યવાદ.